નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/10/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1650 રૂપિયા, ઘઉં 530થી 575, ઘઉં ટુકડા 535થી 610. તુવેરની વાત કરીએ તો 1500થી 2060 રૂપિયા, ચણા 1200થી 1450, અડદ 1370થી 1680, મગ 1250થી 1630, ચણા સફેદ 1800થી 2950, વાલ દેશી 1400થી 2120, સિંગદાણા 1390થી 1500 રૂપિયા, મગફળી જાડી 900થી 1180, મગફળી ઝીણી 1000થી 1400 રૂપિયા, એરંડા 1100થી 1276, તલી 2050થી 2600 રૂપિયા, સોયાબીન 771થી 910, તલકાળા 2780થી 3750. લસણની વાત કરીએ તો 3520થી 5150, ધાણા 1165થી 1490. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 4900 રૂપિયા, રાઈ 1110થી 1359, મેથી 1050થી 1379, વટાણા 950થી 2400 રૂપિયા, રાયડો 1040થી 1154. ડુંગળીની વાત કરીએ તો 360 રૂપિયાથી 980 રૂપિયા, કલોંજી 3550થી 3740. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1581 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1201, મગફળી જાડી 800થી 1101. તુવેરની વાત કરીએ તો 1400થી 1911 રૂપિયા, ચણા 1221થી 1446, ધાણા 1101થી 1411, ઘઉં ટુકડા 545થી 607, ઘઉં 500થી 570, બાજરો 300થી 406, અડદ 1000થી 1650.
રાયડો 900થી 1031, મેથી 1050થી 1221, સોયાબીન 800થી 886, મગ 1350થી 1626. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4791 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.